રાત્રિએ બને ત્યાં સુધી થોડું સુવાનું રાખો. સવારમાં રાત્રિએ જે વ્યક્તિ વહેલા સૂઈ જાય ને એ વ્યક્તિ વહેલા ઉઠે, અને વહેલા ઉઠે ને એ વ્યક્તિ પોતાના બધા કામ નિયમપૂર્વક કરી શકે, ટાઈમ ટુ ટાઈમ કરી શકે. હવે રાતે હું તો જોઈએ 3 વાગે, તો એ 10 વાગ્યા પહેલા કોઈ દી ઉઠવાનો કયો જોઈ? એ 10 વાગે ઉઠે, પછી નાય ધોવે ને એ કામ કરે તો 11:30 જાય, અડધો દી તો વયો ગયો હોય, પછી શું કરવાનું એ કામ કયો જોઈ? રાત્રિ સુવા માટે ઈશ્વરે તમને ને મને આપી છે, યાદ રાખજો. યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગર્તિ સંયમી. ગીતા કહે છે તમને ને મને રાત્રિએ કોણે જાગવું જોઈએ? તો કે યોગીઓએ જાગવું જોઈએ. આપણે બધા યોગી નથી હો, આપણે બધા ભોગીમાં આવ્યા, હું ને તમે બધાય, કારણ કે આપણે સંસારમાં ભોગવવા માટે આવ્યા, ઘર, પરિવાર, મિત્ર, માતા પિતા, આ બધું ભોગવવા આવ્યા છીએ. એટલા માટે આપણે રાત્રે જગાય નહીં. આપણે બહુ સારા સારા કામ કરતા રહેવાના છે, ઘણા બધા કામ કરતા, કામ કરવા માટે તમારે ને મારે સતત આરામની પણ જરૂર છે. અને શ્રીમદ ભાગવત મહાપુરાણમાં તો ત્યાં સુધી લખેલું છે, રાત્રિએ જે માણસ જાગે છે ને એ વ્યક્તિ પોતાનું આયુષ્ય તો જેટલું છે એટલું જ રહેવાનું છે, પણ હાથે કરીને પોતે રોગને નોતરે છે હો. હજી એકવાર કહો, સાંભળજો. રાત્રિએ જે વ્યક્તિ જેટલો વધારે જાગે ને પોતે સાથે હાથે કરીને પોતાના શરીરમાં રોગને નોતરે છે. નીંદર પૂરી ન થાય ને એટલે શરીરમાં રોગ આવે આવે ને આવે જ.